શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ ભાદરવા માસની purnima ક્યારે છે, તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસ કે તારીખ સાત સપ્ટેમ્બર. આ પૂર્ણિમાનું શું મહત્ત્વ છે? કારણ કે ભાદરવા માસની આ પૂર્ણિમાની રાત્રિએ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ પડવા જઈ રહ્યું છે. તે ચંદ્રગ્રહણ વિશેની માહિતી પણ જાણશું કે સૂતક ક્યારે લાગે છે, ચંદ્રગ્રહણનો સમય શું છે, પૂર્ણિમાની તિથિ ક્યારે પડે છે, પૂર્ણિમાનું વ્રત ક્યારે કરવું, સત્યનારાયણ ભગવાનની કથા ક્યારે કરવી અને વ્રતનું શું મહત્ત્વ છે. અને આ Poornima એટલા માટે પણ ખાસ છે કે આ પૂર્ણિમાના દિવસથી જ શ્રાદ્ધ પક્ષ પણ શરૂ થાય છે, જે ભાદરવા માસના સોળ દિવસનું શ્રાદ્ધ હોય છે, પૂર્ણિમાથી લઈને અમાવસ્યા સુધીનું. તે શ્રાદ્ધ વિશેની માહિતી પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીય મામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય, પિતૃદેવતાની જય. મિત્રો, ભાદરવા માસની Poornima એટલે શ્રાદ્ધ પક્ષની શરૂઆત. જો કે મહિનામાં એક જ વખત આવતી આ પૂર્ણિમાનું મહત્ત્વ ઘણું છે. આજે કહેવાય છે કે ચંદ્રદેવની પૂજા આરાધના કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવ છે અને ચંદ્રમા આજે પૂર્ણ કળા સોળે કળાએ ખીલેલા હોય છે અને આકાશમાં શોભાયમાન રહે છે. જો કે વર્ષા ઋતુનો સમય હોય, આકાશમાં વાદળછાયું વાતાવરણ હોય તો ચંદ્ર દર્શન ન પણ થાય, પરંતુ અમૃત વર્ષા અવશ્ય થાય છે. આજે હિન્દુ ધર્મમાં મોટામાં મોટો દિવસ કહેવાય છે, મોટામાં મોટી Poornima પણ કહેવાય છે, કારણ કે આ Poornima શ્રાદ્ધ પક્ષની Poornima છે, પિતૃ Poornima છે. જો કે Poornima માતા મહાલક્ષ્મીને સમર્પિત છે, ભગવાન નારાયણને સમર્પિત છે, મહાદેવ દેવી પાર્વતીને સમર્પિત છે અને Poornima હનુમાનજીને પણ. પરંતુ છતાં પણ ભાદરવા માસની Poornima પિતૃઓને સમર્પિત છે, કારણ કે આપણે પિતૃઓને અમાવસ્યાના દિવસે જ યાદ કરીએ છીએ, જ્યારે પૂર્ણિમાના દિવસે નહીં. પરંતુ ભાદરવા માસની Poornima પિતૃ Poornima કહેવાય છે. આ પૂર્ણિમાના દિવસે આ પૂર્ણિમાનો પ્રભાવ એવો હોય છે કે ચંદ્રમા શુભ ફળમાં વૃદ્ધિ કરતા રહે છે. આજે શુભ કાર્ય પણ થઈ શકે છે. જ્યોતિષશાસ્ત્રમાં ચંદ્રમાને મનના કારક ગણવામાં આવ્યા છે, એટલા માટે પૂર્ણિમાના દિવસે મનને સંતુલિત અને સંયમિત રાખવા માટે પૂર્ણિમાનું વ્રત કરવામાં આવે છે. ભગવાન ભોળાનાથની પૂજા કરવામાં આવે છે. આજે સત્યનારાયણ ભગવાનની કથા કરાય છે, સંભળાય છે.
વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ, દેવી લક્ષ્મીજીની સ્તુતિ પાઠ કરાય છે, જેથી આરોગ્યની પ્રાપ્તિ થાય, ઘરમાં ધન, વૈભવ, સંપત્તિ, સંતતિની પ્રાપ્તિ થાય. મહિનાની એક પૂર્ણિમા, વર્ષની કુલ બાર પૂર્ણિમા થાય છે, પરંતુ તેમાં પણ મહામાસની પૂર્ણિમા, અષાઢ પૂર્ણિમા, શ્રાવણ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમા, આસો પૂર્ણિમા અને કાર્તિક પૂર્ણિમાનું ઘણું મહત્ત્વ છે. પૂર્ણિમાના દિવસે ગંગા સ્નાન કરવું પુણ્ય આપનાર છે. આ પૂર્ણિમાના દિવસે પિતૃશ્રાદ્ધ, તર્પણ, પિંડદાન કરવાથી પિતૃની કૃપા પ્રાપ્ત થાય છે. અને આ શ્રાદ્ધ પક્ષમાં પણ જો આપણે નિત્ય શ્રાદ્ધ ન કરી શકીએ તો પૂર્ણિમા અને અમાવસ્યાનું શ્રાદ્ધ અવશ્ય કરવું જોઈએ. પૂર્ણિમાનું શ્રાદ્ધ ન થાય તો સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પિતૃ નિમિત્તે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન આદિ કરવું જોઈએ, દાન પુણ્ય કરવું જોઈએ, જેથી ઘરમાં સુખાકારી રહે. આપણા પિતૃઓ કે જે ગયેલા આપણા સ્વજનો છે, જે સ્વર્ગવાસ જેમનો થયો છે, તેમની સુખ શાંતિ માટે, મોક્ષ માટે આ વર્ષમાં સોળ દિવસ પિતૃ શ્રાદ્ધના આવે છે. આખું વર્ષ જો આપણે પિતૃ નિમિત્તે કોઈ કાર્ય ન કરી શકીએ તો આ સોળ દિવસનો લાભ અવશ્ય લેવો જોઈએ. આજે પિતૃતર્પણ કરવાથી વ્યક્તિના જીવનમાં વ્યાપ્ત ઘણા પ્રકારના સંકટોમાંથી મુક્તિ મળે છે. સાધક ઉપર પિતૃની કૃપા વરસે તો ધન વૈભવની પણ પ્રાપ્તિ થાય છે, ગરીબી દૂર થાય છે. ઘરમાં જો અશાંતિ રહેતી હોય, ઝઘડા ક્લેશ રહેતા હોય અથવા સંપત્તિનો વિવાદ થતો હોય, સંપત્તિ પ્રાપ્ત થતી ન હોય તો પણ તેમાંથી નિકાલ થાય છે. ભાદ્ર માસની આ પૂર્ણિમા શ્રદ્ધાળુ ગંગા, યમુના, સરસ્વતી આદિમાં સ્નાન કરવા જાય છે અને પીપળાના વૃક્ષને જલ અર્પિત કરે છે, દાન પુણ્ય કરે છે, જપ તપ કરે છે, યજ્ઞ યાગાદિ કરે છે. જો આપણે તીર્થોમાં ન જઈ શકીએ તો ઘેરે બેઠા આપણે સ્નાન કરીએ જ્યારે આપણા ઘરના જળથી, ત્યારે પણ પવિત્ર નદી તીર્થોનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ. જો કે અત્યારે આપણે નદી છે, વૃક્ષો છે, પ્રકૃતિ માતાનું જતન કરવું જોઈએ, કારણ કે મનુષ્ય તીર્થોમાં જાય છે દર્શન કરવા અને જાત જાતનો કચરો ફેલાવીને આવે છે. એ કરતાં બહેતર છે કે આપણે ઘરમાં જ રહીએ અને ઘરમાં જ ગંગા, ઘરમાં જ યમુના, એ રીતે મનમાં ગંગા મનમાં યમુના માનીને ઘેરે જ આપણે આ બધા ધાર્મિક કાર્યો કરીએ એ બહેતર છે. કારણ કે જો પ્રકૃતિનું જતન નહીં કરીએ તો એક દિવસ આપણને જ આ બધું નડતરરૂપ થશે.
આજે પિતૃતર્પણ, પિંડદાન માટેનું શુભ મુહૂર્ત પણ જાણી લઈએ. એ પહેલાં આપણે જાણીએ ભાદરવા માસના પૂર્ણિમાની તિથિ ક્યારે આરંભ થાય છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર ભાદરવા માસની પૂર્ણિમા તિથિ પ્રારંભ થાય છે તારીખ છ અને સાત સપ્ટેમ્બરની મોડી રાત્રિએ એકને ચાલીસ મિનિટની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રાત્રિના લગભગ સાડા અગિયારે. આમ જોઈ તો પૂર્ણિમા એટલે ચંદ્રમાની તિથિ છે. ચંદ્ર ઉદય થાય ત્યારે પૂર્ણિમાનું વ્રત કરાય છે અને પૂર્ણિમાનું અર્ઘ્ય દેવાય છે. પૂર્ણિમાનું દિવસે દાન પુણ્યનું મહત્ત્વ છે. તે છે તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે પૂર્ણિમાનું વ્રત રખાશે, પૂર્ણિમાનું શ્રાદ્ધ કરાશે. આ દિવસે ચંદ્ર ઉદય છે સાંજના સમયે લગભગ સાડા છની આસપાસ. ચંદ્ર દર્શન થાય કે ન થાય, પરંતુ ચંદ્રદેવનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ, મંત્ર જાપ અવશ્ય કરવો જોઈએ ભગવાન મહાદેવનો પણ. આજે સુકર્મા યોગ છે, શિવવાસ યોગ છે, માટે શુભ પૂર્ણિમા છે. આજે સતભીસા અને પૂર્વ ભાદ્રપદ નક્ષત્રનું નિર્માણ પણ થવા જઈ રહ્યું છે. સ્નાન, ધ્યાન અને ગુરુપૂજનથી સાધક શુભતાનું વરદાન પ્રાપ્ત કરી શકે છે. હવે આપણે જાણી લઈએ આજે ચંદ્રગ્રહણ પણ પડવા જઈ રહ્યું છે. એ ચંદ્રગ્રહણનો સમય શું છે? ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ ભારતમાં દેખાવાનું છે, એટલે પાળવાનું રહેશે. આમ જોઈએ તો ચંદ્રગ્રહણ જ્યારે પણ શરૂ થાય, જે સમય આપવામાં આવ્યો હોય તેનાથી લગભગ નવ કલાક પહેલાં સૂતક લાગે છે. એટલા માટે તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે વર્ષનું અંતિમ ચંદ્રગ્રહણ પડવા જઈ રહ્યું છે, જે આ પૂર્ણિમાની રાત્રિએ નવને અઠ્ઠાવન મિનિટે શરૂ થવા જઈ રહ્યું છે અને લગભગ મોડી રાત્રે એકને છવ્વીસ મિનિટે પૂર્ણ થશે, મોક્ષ થશે. પરંતુ આ ચંદ્રગ્રહણ નવ કલાક પહેલાં માનીએ એટલે બારને સત્તાવન મિનિટથી સૂતક કાલ આરંભ થાય છે. કહેવાય છે કે જ્યારે પણ ગ્રહણ હોય ત્યારે ગ્રહણ આરંભ થાય એ પહેલાં સ્નાન કરવું જોઈએ અને ગ્રહણનો મોક્ષ થઈ જાય પછી સ્નાન કરવું જોઈએ, જેથી શરીર નિરોગી રહે છે, નકારાત્મક એનર્જી દૂર થાય છે અને ઘરની સફાઈ પણ થાય છે, મંદિરની સફાઈ પણ થાય છે. જે આપણે ઘરમાં નાનકડું મંદિર રાખ્યું હોય તેને પણ સાફ કરવું જોઈએ. પરંતુ ચંદ્રગ્રહણ રાત્રિના પડે છે, પૂર્ણિમાના દિવસે પડે છે, એટલા માટે રાત્રિએ જ્યારે ચંદ્રગ્રહણ પૂર્ણ થશે ત્યારે બધા ઊંઘેલા હોય, સવારે વહેલા ઉઠીને ઘરની સફાઈ અવશ્ય કરવી, ગંગાજલનો અથવા ગૌમૂત્રનો છંટકાવ કરવો અને આપણા ઘરના મંદિરમાં માતાજીની ચૂંદડી છે, વસ્ત્ર છે એ બધું બદલાય. જો આપણે ઠાકોરજીની સેવા કરતા હોય તો તેનું પણ સફાઈ કરવી જોઈએ. ચંદ્રગ્રહણ આરંભ થાય છે એ નવ કલાક પહેલાં મંદિરના બધા કપાટ બંધ થશે.
આ ચંદ્રગ્રહણ કુંભ રાશિ અને સતભીસા અને પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં પડવા જઈ રહ્યું છે. આ ગ્રહણ યુરોપ, આફ્રિકા, એશિયા, ઓસ્ટ્રેલિયામાં જોવા મળશે. આ ગ્રહણ ગુજરાત સહિત સમગ્ર ભારતમાં જોવા મળશે. જો વાદળછાયું વાતાવરણ ન હોય તો ચંદ્ર એકદમ લાલાશ પડતા જોવા મળશે, જેને ખગ્રાસ ચંદ્રગ્રહણ કહેવાય છે. આ ચંદ્રગ્રહણ દ્રશ્યમાન હોવાથી તેમનો વેધ સામાન્ય રીતે જે બપોરે બારને સત્તાવન મિનિટે આરંભ થાય છે ત્યારથી જ વૃદ્ધો, બીમાર વ્યક્તિ માટે વેધ સામાન્ય છે, પરંતુ જે સાજા છે તેઓ આ વેધથી જ ભોજનનો ત્યાગ કરે, જલનો ત્યાગ કરે. પરંતુ ગર્ભવતી મહિલાઓ છે, બીમાર વ્યક્તિ છે, નાના બાળકો છે તે ભોજન કરી શકે છે, પરંતુ ભોજનમાં એક તુલસી પત્ર અથવા નાનકડો ડાબ ઘાસનો ટુકડો અવશ્ય રાખવો, માટલાના જળમાં પણ રાખવો તથા જે કંઈ ભોજનની સામગ્રી છે, તૈયાર કરેલી સામગ્રી છે તેમાં પણ એક એક તુલસીદલ અવશ્ય પધરાવવું. ઘરના મંદિરમાં પણ બે તુલસીદલ રાખવા, જેથી સૂતક ન લાગે, અશુભ પ્રભાવ જે વાતાવરણનો છે તે ન પડે. જો કે આ એક ખગોલીય ઘટના છે અને આકાશમંડળમાં આ બધી ઘટનાઓ થતી જ રહે છે. એક ગ્રહ એક ગ્રહની છાયામાં આવે છે, જેને આપણે ગ્રહણ કહીએ છીએ. આ ચંદ્રગ્રહણમાં સૂર્ય, પૃથ્વી અને ચંદ્રમા સીધી રેખામાં આવે છે. સૂર્યનો જે પ્રકાશ પૃથ્વી રોકી લે છે, જેથી ચંદ્ર ઉપર પૃથ્વીની છાયા પડે છે, જેને આપણે ગ્રહણ કહીએ છીએ. આ એક વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પ્રમાણે જોવાય છે, પરંતુ ધાર્મિક કથા પણ આપણા શાસ્ત્રોમાં કહેલી છે. રાહુ અને કેતુ સંબંધી કથા તે આપણે સૌ જાણીએ છીએ. માટે ચંદ્રગ્રહણ આપણે ધાર્મિક દ્રષ્ટિએ પણ પાળીએ છીએ અને ખગોળીય ઘટના તરીકે આકાશમાં તેના દર્શન પણ કરીએ છીએ. ગ્રહણ દરમિયાન મનુષ્યએ ઈષ્ટદેવનો જાપ કરવો અથવા મહાદેવના જાપ મંત્ર કરી શકાય છે, ચંદ્રદેવના જાપ મંત્ર કરી શકાય છે. ચંદ્રદેવ કે જે માનસિક શક્તિ પ્રદાન કરે છે, મનના કારક છે, માતાના કારક છે, માટે આપણે આપણી દેવીની આરાધના પણ કરી શકીએ છીએ, જે આપણા કુળદેવી હોય. ભગવાન સત્યનારાયણ દેવની આજે કથા પણ કરાશે, પરંતુ બાર વાગ્યા પહેલાં. ભગવાનની પૂજા ઉપાસના કરવાથી સુખ, સમૃદ્ધિ, શાંતિ પ્રાપ્ત થાય છે. ચંદ્રમાની પૂજા કરવાથી માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. જન્મકુંડળીમાં જો ચંદ્રદોષનું નિવારણ કરવું હોય તો આ પિતૃપક્ષની શરૂઆતના પ્રતિકરૂપ આજે પૂર્ણિમા છે ત્યારથી જ શરૂ કરી દેવું જોઈએ. પિતૃને શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન આદિથી બધા દોષ દૂર થાય છે અને આજે પવિત્ર જલથી સ્નાન કરવાથી પાપનો નાશ પણ થાય છે. આજનો દિવસ સંતાન પ્રાપ્તિ અને સુખી દાંપત્ય જીવનની પ્રાપ્તિ અર્થે પ્રભુને પ્રાર્થના પણ કરાય છે, પિતૃને પણ પ્રાર્થના કરાય છે. એવી પૂર્ણિમા છે.
આ ભાદરવા માસની પૂર્ણિમા આજના દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, ઘરના મંદિરમાં આવીને આપણા ઈષ્ટદેવની પૂજા આરાધના કરે, સૂર્યદેવને અર્ઘ્ય આપે, ગાયત્રી મંત્રનો જાપ આવડે તો કરે, નહીં તો સૂર્ય મંત્ર જપી શકાય છે, ઓમ સૂર્યાય નમઃ. ત્યારબાદ પવિત્ર થઈને આપણા ઘરના મંદિરમાં જે આપણા ઈષ્ટદેવ છે તેની પૂજા આરાધના કરીને એક ચોકી લગાવીને તેની ઉપર પીળું વસ્ત્ર પાથરીને ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીનું તથા ચંદ્રદેવની મૂર્તિ કે ચિત્રનું સ્થાપિત કરે અને રોલી, ચંદન, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, ખીરનો પ્રસાદ, હલવો, પંચામૃત અને ફલ ફલાદી ભોગથી પ્રભુની પૂજા કરે. ત્યારબાદ ભગવાન સત્યનારાયણનું ધ્યાન કરીને સત્યનારાયણ ભગવાનની કથા અવશ્ય સંભળાય છે, કરાય છે. કુંભ સ્થાપન પણ કરી શકાય છે પૂર્ણિમાનું, જે બીજા દિવસે સવારે સ્નાન આદિથી પરવારીને તેનું ઉત્થાપન થાય છે. સત્યનારાયણ ભગવાનની કથા કરવાથી, સાંભળવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુનો મંત્ર જપાય છે અથવા વિષ્ણુ સહસ્ત્ર નામ છે, ગીતાજીનો પાઠ છે. માતા મહાલક્ષ્મીની પૂજા કરીને લક્ષ્મી મંત્રનો જાપ થાય છે. ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે ઓમ શ્રી મહાલક્ષ્મયે નમઃ, આ રીતે મંત્ર જાપ કરવો. પૂજા બાદ જરૂરિયાતમંદને અન્ન, વસ્ત્ર, ધન અથવા સફેદ વસ્તુનું દાન કરવું. દૂધ છે, ચોખા છે, ખાંડ છે અથવા મિશ્રી છે, સાકર છે, સફેદ પેંડા છે, સફેદ મીઠાઈ છે. ચંદ્રદોષ દૂર કરવા માટે પુણ્યની પ્રાપ્તિમાં સહાયક આજે પિતૃ તર્પણ કરીને દાન પુણ્ય પણ કરાય છે. જોકે પિતૃનું શ્રાદ્ધ તર્પણ આપણે બપોરના સમયે અગિયાર વાગ્યા પછી આ કાર્ય કરી શકીએ છીએ. શ્રદ્ધાથી કરેલું પિતૃકાર્યને શ્રાદ્ધ કહેવાય છે. માટે હાથમાં જલ લઈને તેમાં ચપટી તલ નાખીને તે જલને પિતૃનું સ્મરણ કરીને પીપળાના વૃક્ષને અર્પણ કરવું જોઈએ અથવા સૂર્યનારાયણ દેવની સામે જોઈને અર્પણ કરવું જોઈએ. પિતૃ તૃપ્ત થાય છે. ચંદ્રગ્રહણ હોય કે સૂર્યગ્રહણ હોય, ગ્રહણનો મોક્ષ થઈ જાય પછી સ્નાન કરીને દાન અવશ્ય કરવું જોઈએ, જેથી ગ્રહણનો જે દુષ્ટ પ્રભાવ છે તેનાથી રક્ષા પ્રાપ્ત થાય છે. એમાંય આ ભાદરવા માસની જે પૂર્ણિમા છે ત્યારે ચંદ્રગ્રહણ છે અને ભાદરવી અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ છે. પરંતુ આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું નથી એટલે પાળવાનું નથી, પરંતુ આકાશમાં તે ક્રિયા અવશ્ય થવાની છે. ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે વ્રતનું જે પરંપરા છે તેમાં પણ સાત્વિક ભોજન લેવું, ફલ, દૂધનું સેવન કરવું અને જો ગ્રહણને કારણે ભોજન ન લઈ શકીએ એવું થાય તો પણ ફલાહાર અવશ્ય લઈ શકાય છે. દૂધની સામગ્રી છે, ઘીની સામગ્રી લઈ શકાય છે, પરંતુ જેમાં જલ હોય છે, જલથી જે રસોઈ થાય છે તે સામગ્રીનો ત્યાગ કરીએ તો સારું. નહીં તો શરીર સાથ ન આપતું હોય તો એક તુલસી દલ પધરાવીને ભોજન કરી લેવું. આજે કોઈ પણ તામસિક ખોરાક કે ભોજનનો ત્યાગ અવશ્ય કરવો અને કોઈ વ્યસન હોય, માંસ, મદિરા આદિનો પણ ત્યાગ કરવો. ભગવાનનું સ્મરણ કરવું, ક્રોધ ન કરવો, નકારાત્મક કે અનૈતિક કાર્યથી દૂર રહેવું. આ વ્રત અને નિયમથી જીવનમાં શાંતિ અને સકારાત્મક પ્રભાવ જોવા મળે છે. તુલસી ક્યારે દીપદાન અવશ્ય કરવું, કારણ કે સાંજના સમયે તો પૂજાપાઠ થશે નહીં, પરંતુ ચંદ્ર દર્શન કરીને ચંદ્રદેવને અર્ઘ્ય અવશ્ય અપાય છે, કારણ કે ચંદ્રદેવ તે આકાશી દેવતા છે. આકાશમાં તારામંડળ પણ હોય છે અને આકાશમાંથી વરસાદ પણ વરસે છે, જેને આપણે શુભ જ માનીએ છીએ. પરંતુ આપણા ઘરના મંદિરના કપાટ જ્યારે સૂતક લાગે છે બપોરે, ત્યારથી જ બંધ કરી દેવા અને બીજા દિવસે સવારે સ્નાન કરીને ઘરની સફાઈ કરીને જ મંદિરના કપાટ ખોલવા. આજના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવું, સાત પ્રદક્ષિણા. આજના દિવસે સર્વદેવમય પિતૃતુલ્ય પીપળાનું વૃક્ષ છે, વડલાના વૃક્ષની જલ સિંચાઈ કરીને પ્રદક્ષિણા કરવી. આજે ગાય માતાની સે ગાય માતાને વિશેષ ગાય માતાની વિશેષ સેવા કરવી. સોળ દિવસ સુધી તો પિતૃ શ્રાદ્ધ છે. પિતૃને જે આપણે શ્રાદ્ધ આપીએ છીએ તેમાંથી ગાયને, કૂતરાને અવશ્ય ભોજન કરાવવું, કીડિયારું પૂરવું, વરુણ દેવતાનું સ્મરણ કરવું એટલે કે જલ દેવતાનું, અને આકાશી દેવતાનું સ્મરણ કરવું, વાયુ દેવતાનું સ્મરણ કરવું, જે પિતૃદેવતા વાયુના સ્વરૂપમાં હોય છે. જે આપણે ભોજન આપણે પિતૃ નિમિત્તે કાઢીએ છીએ તેમાં પિતૃઓ માત્ર સુગંધથી જ તૃપ્ત થાય છે. ભાદરવા માસની પૂર્ણિમાથી લઈને ભાદરવી અમાવસ્યા સુધી સોળ દિવસના શ્રાદ્ધ હોય છે. તેની તારીખ અને તિથિ જાણી લઈએ. તારીખ સાત સપ્ટેમ્બરે રવિવારે પૂર્ણિમા શ્રાદ્ધ, આઠ સપ્ટેમ્બર સોમવારે પ્રતિપદા શ્રાદ્ધ, નવ સપ્ટેમ્બર મંગળવાર દ્વિતીયા શ્રાદ્ધ, દસ સપ્ટેમ્બર બુધવાર તૃતીયા અને ચતુર્થી શ્રાદ્ધ રહેશે. અગિયાર સપ્ટેમ્બર ગુરુવારે પંચમી શ્રાદ્ધ, બાર સપ્ટેમ્બર શુક્રવારે છઠનું શ્રાદ્ધ, તેર સપ્ટેમ્બર શનિવારે સપ્તમી શ્રાદ્ધ, ચૌદ સપ્ટેમ્બરે રવિવારે અષ્ટમી શ્રાદ્ધ અને પંદર સપ્ટેમ્બરે સોમવારે નવમી શ્રાદ્ધ, સોળ સપ્ટેમ્બરે મંગળવાર દસમી શ્રાદ્ધ, સત્તર સપ્ટેમ્બર બુધવારે એકાદશી શ્રાદ્ધ, અઢાર સપ્ટેમ્બર ગુરુવારે દ્વાદશી શ્રાદ્ધ, ઓગણીસ સપ્ટેમ્બર શુક્રવારે ત્રયોદશી શ્રાદ્ધ અને વીસ સપ્ટેમ્બર ચૌદસનું શ્રાદ્ધ, એકવીસ સપ્ટેમ્બર રવિવારે સર્વપિતૃ અમાવસ્યા. આમ આ પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે.
આજે દેવોના દેવ મહાદેવ ભૂતનાથની પૂજા આરાધના કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. એવા પ્રભુ મહાદેવ શક્તિપતિને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ, પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે હે પ્રભુ, આપ અમારી સેવાથી તૃપ્ત થાવ, અમારા પિતૃઓને મોક્ષ આપો. હે પ્રભુ, અમારું પણ કલ્યાણ કરો. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.